તો એક એવો સિરિયલ કિલર ગુજરાત પોલીસના હાથે ઝડપાયો છે, જે તમે સાંભળશો તો તમે પણ ચોંકી જશો. આ સિરિયલ કિલરની ખોફનાક કહાની સામે આવી છે, જેમાં તેણે 25 દિવસમાં 5 રાજ્યોમાં હત્યા, લૂંટ અને રેપની ઘટનાઓને અંજામ આપ્યો છે. અને આ જ સિરિયલ કિલરે ગુજરાતના વલસાડમાં પણ એક યુવતીને મોતને ઘાટ ઉતારી દુષ્કર્મ આચરી ફરાર થઈ ગયો હતો. વલસાડમાં આજથી 10 દિવસ અગાઉ એક યુવતીની હત્યા કરી રેપ કરીને જાળીમાં તેને ફેંકી દેવામાં આવી હતી અને પોલીસને જાણ થતાં જ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને 11 દિવસ બાદ નરાધમ હત્યારાને ઝડપી પાડવામાં સફળતા મળી ગઈ છે. તો જુઓ અમારા અહેવાલમાં કેવી રીતે સિરિયલ કિલરે હત્યાને આપ્યો અંજામ અને કેવી રીતે પોલીસે આખું ઓપરેશન પાર પાડ્યું. વલસાડમાં બીકોમની વિદ્યાર્થીની સાથે રેપ વિથ મર્ડરનો કેસ ઉકેલાયો. પોલીસે માત્ર 11 દિવસમાં જ નરાધમને ઝડપી પાડ્યો. તો આ નરાધમે પહેર્યા હતા 10,000 કિંમતના શૂઝ. આરોપી સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 10થી વધુ ગુના નોંધાયેલા હોવાનું બહાર આવ્યું છે. આરોપીએ પહેલા હત્યા કરી અને પછી લાશ સાથે દુષ્કર્મ આચર્યું. વલસાડના પારડી તાલુકાના મોતીવાડા વિસ્તારમાં રહેતી બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું 14 નવેમ્બરના રોજ અપહરણ કરી નજીકમાં આવેલી આંબાવાડીમાં લઈ જઈને દુષ્કર્મ આચરી તેની હત્યા કરી નાખી હતી. આ ગુનામાં વલસાડ પોલીસે મહામહેનતે આરોપીને 11મા દિવસે ઝડપી લીધો હતો, જે હાલ રિમાન્ડ પર છે. પોલીસને ગતરોજ આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરતા 4 કલાક લાગ્યા હતા, જેમાં સિરિયલ કિલરે કોલેજિયન યુવતીને કેવી રીતે શિકાર બનાવી જણાવ્યું હતું. સિરિયલ કિલર રાહુલ જાટે યુવતીનો એકલતાનો ઉઠાવ્યો લાભ. લગભગ 3 વાગ્યાના સુમારે એકલી વિદ્યાર્થીની ચાલતા જઈ રહી હતી, ત્યારે જ સિરિયલ કિલરે એકલી યુવતીને જોતા જ પોતાની નજર બગાડી અને આંબાવાડી પાસે યુવતી પહોંચતા જ સિરિયલ કિલર પહોંચ્યો યુવતી પાસે અને યુવતી પાસે નરાધમ સિરિયલ કિલરે યુવતી કાંઈ સમજે તે પહેલા જ ગળું દબાવીને હત્યા કરી નાખી. હત્યા બાદ યુવતીને ઉચકીને 4 ફૂટ ઊંચાઈના તાર ખૂંટાની વાડ કુદાવી વાડીમાં ફેંકી દીધી. નરાધમે વાડીમાં યુવતીની લાશ સાથે 1.5 કલાક દુષ્કર્મ આચર્યું અને દુષ્કર્મ આચર્યા બાદ સિરિયલ કિલર 10 ફૂટ ઊંચી દિવાલ કૂદીને ફરાર થયો.
શંકાસ્પદ હાલતમાં લાશ મળતા વલસાડ પોલીસ એક્શનમાં આવી અને પોલીસે ઘટના સ્થળેથી આરોપીના ટી શર્ટ, ટ્રેક બેગ અને ગમછો મળી આવ્યો. આરોપીને ઝડપવા વલસાડ એસપી કરણરાજ વાઘેલાએ એસઆઈટીની ટીમને જાહેરાત કરી. એસપી કરણરાજ વાઘેલા એસઆઈટીની ટીમને તપાસ શરૂ કરવા આદેશ કર્યા. તો એસઆઈટીની ટીમે સીસીટીવી તપાસવાની શરૂઆત કરી. પોલીસની ટીમે અંદાજે 2000થી વધુ સીસીટીવી ફૂટેજ અને શકમંદોની પૂછપરછ હાથ ધરી. તો વાપી રેલવે સ્ટેશન ખાતે મળેલા સીસીટીવી ફૂટેજમાં હત્યારો દેખાઈ ગયો. ઘટના સ્થળેથી મળેલા કપડા હત્યારા સાથે મેચ થયા. તો સીસીટીવીમાં આરોપી દેખાતા વાપી રેલવે પોલીસની મદદ લેવાઈ અને મોડી રાત્રે વાપી સ્ટેશન પર પગે લંગડો ચાલતો શંકાસ્પદ ઈસમ દેખાતા ઝડપી લેવાયો. જીઆરપીના જવાનોએ આરોપીને ઝડપી વલસાડ પોલીસે સોંપ્યો. પોલીસે 2000થી વધુ સીસીટીવીની તપાસ કરી આરોપીને 11 દિવસે ઝડપ્યો. સિરિયલ કિલર રાહુલ જાટ મૂળ હરિયાણાનો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ સિરિયલ કિલર રાહુલ જાટે છેલ્લા 25 દિવસમાં 5 હત્યાને અંજામ આપ્યો છે, જેમાંથી 2 રેપ વિથ મર્ડર અને 3 હત્યા બાદ લૂંટનો સમાવેશ થાય છે. આરોપી પોતે દિવ્યાંગ હોવાથી તેણે મોટા ભાગની હત્યા વિકલાંગ ડબ્બામાં કરી છે. જુઓ સિરિયલ કિલરનો ગુનાહિત ઇતિહાસ. સિરિયલ કિલર રાહુલ જાટનો છે ગુનાહિત ઇતિહાસ. સિરિયલ કિલર રાહુલ જાટે 25 દિવસમાં 5 હત્યાને અંજામ આપ્યો. સિરિયલ કિલરની છે ખોફનાક કહાણી. 4 રાજ્યમાં કરી 5 હત્યાઓ. 3 મહિલા અને 2 પુરુષને ઉતારી ચૂક્યો છે મોતને ઘાટ. ગુજરાત, પશ્ચિમ બંગાળ, તેલંગાણા સહિત મહારાષ્ટ્રમાં આપી ચૂક્યો છે હત્યાઓને અંજામ. ગુનામાં 2 રેપ વિથ મર્ડર અને 3 હત્યા બાદ લૂંટનો સમાવેશ. વલસાડના પારડી તાલુકાના મોતીવાડા વિસ્તારમાં રહેતી બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું 14 નવેમ્બરના રોજ અપહરણ કરી નજીકમાં આવેલી આંબાવાડીમાં લઈ જઈને દુષ્કર્મ આચરી તેની હત્યા કરી નાખી હતી. પોલીસને શંકાસ્પદ રીતે મૃત્યુ થયો હોવાની ભનક લાગતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો અને આખરે પોલીસે 11 દિવસ મહેનત કરી આરોપીને ઝડપી પાડ્યો. સમગ્ર હકીકત વલસાડ એસપીએ જણાવી કે કેવી રીતે આરોપીને દબોચ્યો.
વાપી રેલવે સ્ટેશન ખાતેના સીસીટીવી કેમેરા ચેક કરતા વાપી રેલવે પોલીસ અને વાપી વલસાડ જિલ્લા પોલીસને એક સારી સફળતા મળી હતી કે જેમાં બનાવના સ્થળેથી મળેલા કપડાના વર્ણનવાળો એક વ્યક્તિ એ કપડાં પહેરેલો અને એ જ બેગ સાથેનો એક વ્યક્તિ અમને શંકાસ્પદ મળ્યો હતો, જે અમારો બનાવનો એક પ્રાઇમ સસ્પેક્ટ હતો. અને સીસીટીવી ફૂટેજમાં પણ અમને ક્લિયર કટ એક આઈડિયા મળ્યો હતો કે આ જ વ્યક્તિ વાપીથી ઉદવાડા રેલવે સ્ટેશન પર બનાવના સમયે જ્યારે દીકરી ટ્યુશનમાંથી ઘરે જઈ હતી ત્યારે રેલવે સ્ટેશન પર ઉતર્યો હતો.
એ પ્રાઇમ સસ્પેક્ટ જે અમારો છે એનું બેક ટ્રેકિંગ અમે ચાલુ કર્યું હતું. પ્રાઇમ સસ્પેક્ટનું બેક ટ્રેકિંગ કરતાં કરતાં અમે છેક મછલીપટ્ટનમ, આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમ ડિસ્ટ્રિક્ટ સુધી પહોંચ્યા હતા. મછલીપટ્ટનમ ડિસ્ટ્રિક્ટથી એણે જર્ની સ્ટાર્ટ કરી હતી. મછલીપટ્ટનમથી શિરડી, શિરડીથી બાંદ્રા, બાંદ્રાથી દાદર, દાદરથી વાપી અને વાપીથી ઉદવાડા એ 12, 13, 14 નવેમ્બરની જર્ની હતી. આ જર્નીની જે તપાસ હતી એની અંદર તમામે તમામ રેલવે સ્ટેશન ઉપર ડીવાયએસપી ભાર્ગવ પંડ્યા સાહેબની સુપરવિઝનમાં અલગ અલગ 10 જેટલા પીઆઈ પીએસઆઈની ટીમો બધા જ રેલવે સ્ટેશન પર સીસીટીવી ચેક કરવા માટે ગઈ હતી અને એમાં મળેલા સીસીટીવી ફૂટેજ આધારે વલસાડની અલગ અલગ ટીમો જે Nashik jail, Thane jail, Palghar jail, Navsari jail, Lajpore jail સહિત અલગ અલગ જેલોમાં આ વ્યક્તિના વર્ણનવાળો કોઈ વ્યક્તિ મેચ થાય છે તપાસ માટે ગઈ હતી અને એમાં લાજપોર જેલમાં એક મોટી સફળતા વલસાડ પોલીસને મળી હતી. લાજપોર જેલ દ્વારા જે સોફ્ટવેર છે એના ડેટામાં જોધપુર સેન્ટ્રલ જેલમાં એક 18મી મે 2024ના રોજ છૂટેલો એક આરોપીના સાથે આ 80% આપણા આરોપી પ્રાઇમ સસ્પેક્ટનું વર્ણન મેચ થતું હતું. આપણો જે સસ્પેક્ટ હતો એ ડાબા પગેથી અપંગ છે, એ પગે એના લેફ્ટ લેગમાં ડિફોર્મિટી છે. જેલમાં તાત્કાલિક રાતોરાત એક ટ્રેનમાં પીએસઆઈની ટીમ મોકલીને જોધપુર સેન્ટ્રલ જેલના આઈજી સાહેબની મદદથી એનો તમામ ડેટા કરવામાં આવ્યો હતો, કાઢવામાં આવ્યો હતો અને જેલના ઇનમેટ પાસે પણ આ કન્ફર્મેશન કરવામાં આવ્યું હતું કે આ જે વર્ણનવાળો જે સોફ્ટવેરમાં વર્ણન મળે છે એ વ્યક્તિ પણ અપંગ છે અને એની વ્યક્તિની આઈડેન્ટિટી રોહતક જિલ્લાના એસપી નરેન્દ્રજી સાથે પણ કન્ફર્મ કરવામાં આવી હતી અને ખાનગી રાહે તપાસ કરાવતા એ આરોપી છે એના ઘર વિસ્તારમાં તપાસ કરાવતા એ ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ છે અને એ ડાબા પગે અપંગ છે કન્ફર્મ થઈ ગયેલું હતું અને એ આપણો પ્રાઇમ સસ્પેક્ટ છે એ એને શોધવા માટે વધુ અમને મહેનત કરવા માટે પ્રેરણા મળી હતી, કેમ કે કન્ફર્મ થઈ ગયો હતો કે આજે આરોપી છે. અને એ અનુસંધાને અલગ અલગ ટીમો જિલ્લાના તમામે તમામ રેલવે સ્ટેશનો સાથે સાથે પૂના સુધીના તમામ રેલવે સ્ટેશનો ઉપર, સુરતથી પૂના સુધી તમામ રેલવે સ્ટેશન પર ખાનગી રાહે જીઆરપીની સાથે સાથે વલસાડ પોલીસના માણસો ગોઠવવામાં આવ્યા હતા તમામે તમામ રેલવે સ્ટેશન ઉપર. અને એ જ રીતે તમામે તમામ રેલવે સ્ટેશનો ઉપર આરપીએફની ટીમોને પણ એલર્ટ કરવામાં આવી હતી અને એ જે એલર્ટ કરેલા ફોર્સના કારણે ગઈકાલે સાંજે બાંદ્રાથી વાપી આવતી કોઈ ટ્રેનમાં એક વ્યક્તિ આ પ્રકારના વર્ણનવાળો ચડ્યો છે એની ચોક્કસ બાતમી આધારે એ વાપી રેલવે સ્ટેશન પર જ્યારે ઉતર્યો ત્યારે વાપી રેલવે પોલીસના કર્મચારીઓ દ્વારા એને તાત્કાલિક પકડી પાડવામાં આવ્યો હતો.
વલસાડ પોલીસે હાલ આરોપીના રિમાન્ડ મેળવી રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું હતું. આ રિકન્સ્ટ્રક્શન ઉદવાડા રેલવે સ્ટેશનથી શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં આરોપીએ પોલીસને જણાવ્યું હતું કે કેવી રીતે આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આવો સાંભળીએ વલસાડ એસપી વાઘેલાને.
આરોપીની વિધિવત ધરપકડ કરવામાં આવી છે. આરોપીના 10 દિવસના 5મી ડિસેમ્બર 2024 15:00ના રિમાન્ડ કોર્ટમાંથી મળ્યા છે આપણને. આ આરોપીને અટક કર્યા પછી આજે બનાવવાળી જગ્યાનું જે સીન ઓફ ક્રાઇમ છે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. બનાવવાળી જગ્યાથી થોડાક મીટર દૂર એ આરોપીએ જે ભોગ બનનાર દીકરી હતી એના મોબાઈલ જે એનું કવર હતું એ દીકરીનું મોબાઈલનું કવર એણે બતાવ્યું છે. એને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરીને કબજે કરવામાં આવ્યું છે.
પારડી મોતીવાડાની કોલેજિયન યુવતી સાથે 11 દિવસ પહેલા બનેલા રેપ વિથ મર્ડરના કેસમાં પોલીસ ટીમને રવિવારના રોજ વાપી સ્ટેશનેથી આરોપીને ઝડપવામાં સફળતા મળી હતી. પ્રાથમિક પૂછપરછમાં આરોપી રાહુલ જાટે ટ્રેનોમાં ચોરી, લૂંટફાટ સાથે બળાત્કાર અને હત્યાના પણ કેટલાક ગુનાઓ દેશના અલગ અલગ રાજ્યોમાં કબૂલી લેતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. વિકૃત માનસિકતા ધરાવતા રાહુલે 25 દિવસમાં જ 5 હત્યાના ગુનાની કબૂલાત કરી હતી. રવિવારની રાતે વાપી પોલીસના હાથે ઝડપાયા પહેલા પણ સવારે તેણે ટ્રેનમાં મહિલા સાથે દુષ્કર્મ કરી તેની ઠંડા કલેજે હત્યા કરી હોવાની કબૂલાત કરતા વિકૃત માનસિક રાહુલની પૂછપરછમાં વધુ કેટલાક વણ ઉકેલ્યા ગુનાઓ ઉકેલવાની શક્યતા વર્તાઈ રહી છે. Bureau report, B India news.